આજે ચૈત્ર સુદ પૂર્ણિમા છે, ભગવાન હનુમાનજીનો જન્મોત્સવ. ભગવાન શ્રીરામના પરમ ભક્ત અંજની પુત્ર હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી અંતર્ગત વહેલી સવારથી જ દાદાના મંદિરોમાં ભીડ જોવા મળી રહી છે. હરણી સ્થિત આવેલું ભીડભંજન હનુમાનજીનું મંદિર કે જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, તેવામાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ પણ દાદાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં દાદાના દર્શન કરી તેમણે ધન્યતા અનુભવી.
સર્વપ્રથમ તો હનુમાન જન્મોત્સવ જે શબ્દ સાથે અને જન્મ જયંતિ સાથે થોડી એક મિનિટની વાત કરી લઈશ કે ઘણા સમયથી જયંતિ શબ્દનો થોડુંક અનાદર થઈ રહ્યો છે, પરંતુ ઉપનિષદ, પુરાણોમાં, વેદોમાં લખે જયતિ ઇતિ જયંતિ, જેનો જય જયકારનો અંત નથી એવા તત્વનું, એવા પરમ તત્વની જયંતિ ઉજવાય છે. તો જે ભક્તોના મનમાં જે જયંતિ શબ્દ ના હોવો જોઈએ એનો મારે ખુલાસો કરવો છે કે વેદનું જ સૂત્ર છે કે જયતિ ઇતિ જયંતિ. અને એવા હનુમાનજી મહારાજને તો ચારો યુગમાં અનેક એમ કહેવાય છે કે કે કોઈ પણ જગ્યાએ એમની પરાક્રમની ગાથાઓથી લઈને દરેક વસ્તુ દરેક યુગોની અંદર હનુમાનજી મહારાજનું પ્રાતિનિધ્ય અને સર્વશ્રેષ્ઠપણું બતાવ્યું છે, કારણ કે સ્વયં શંકર જ છે. તો એવા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ છે. ભીડભંજન હનુમાનજી મંદિરની અંદર જે ગાથા, જે ઇતિહાસ હિરણ્યકશ્યપને હનુમાનજી મહારાજ પોતાના પગ નીચે દબાવે છે, એ ગાથાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે. અને દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમરે તેતે, કો નહીં જાણતે મેં હે કભી સંકટ મોચન નામ તુમારો. દુનિયામાં કોને ખબર નથી કે તમે સંકટ મોચન છો. અને આજે સંકટ મોચનના જન્મદિવસે દરેક ભક્તો એમના દર્શન કરી પોતાના સંકટો દૂર કરવાની પ્રાર્થના કરે અને ચોક્કસપણે હનુમાનજી મહારાજ દરેકના સંકટો ભીડભંજન હનુમાનજી ભીડ દરેક દૂર કરી સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરે એવી મારી પ્રાર્થના છે અને દરેક પર હનુમાનજીની કૃપા વરસે એવા મારા અંતના આશીર્વાદ છે.
આખા વિશ્વમાં દાસત્વ શું છે, ભક્તિભાવ શું છે, એનો જો સૌથી એકમેવ સૌથી મોટો દાખલો હશે તો સાત ચિરંજીવમાંના એક એવા બજરંગબલીનો આજે જન્મોત્સવ છે. જ્યારે આપણે ફક્ત વાત કરતા હોઈએ છીએ કે રામજીની સેવા બજરંગબલીએ કરી, પરંતુ સીતા માતાએ એને જે અમરત્વ પ્રદાન કર્યું છે અને આ ધરતી પર સાત ચિરંજીવમાંના એક અને એવા સર્વશક્તિમાન જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠામ એવા બજરંગ દાદાનો આજે જ્યારે જન્મજયંતિ આખા દેશમાં ઉજવાઈ રહી છે ત્યારે, અને મારા માટે તો ખાસ સૌભાગ્યની વાત છે કે અમારા સાથે અમારા તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનો સાથે અમે આવ્યા છીએ અને Vadodara નું એક પુરાતન, સૌથી પુરાતન કહી શકાય એવા હરણી ભીડભંજન હનુમાનજી દાદાના દર્શન કર્યા છે અને આ એક જીવનનો એક લાહવો છે. આમ તો અમે અહીંયા આવતા જોઈએ છીએ, આપણે બધા જ આવતા હોઈએ છીએ, પરંતુ એક અદ્ભુત આજે એનું સ્વરૂપ જોવા મળ્યું છે અને તે બદલ તમામ રાજુભાઈ છે, અરવિંદભાઈ છે, મહારાજશ્રીઓ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ પ્રકારનું એક સરસ, જેને કહેવાય કે જન્મોત્સવ આવી રીતે આટલો ભવ્યથી ભવ્ય ઉજવાતો હોય અને બધા જ Vadodara ના ભાવિક ભક્તો અત્રે ઉપસ્થિત થતા હોય, તો આજના દિવસે તમામને હું હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
દાદા, શું માનો છો આજના દિવસે દાદાના ચરણોમાં શું પ્રાર્થના?
આમાં એવું છે કે જેમ મેં કહ્યું, આમ તો મારા ઘરે પોતાનું મારા અમારા હનુમાન દાદાનું મંદિર છે, દોઢસો વર્ષ જૂનું મંદિર છે, એ પણ દક્ષિણ મુખ જ છે, એ પણ વીર હનુમાન જ છે, આ પણ વીર હનુમાન છે. અને તમામ હિન્દુ જે સમાજ છે તમામના માટે ભગવાન શ્રી રામ એ આરાધ્ય દૈવત છે અને એમના દાસના દાસ બજરંગબલી એ પણ આપણા બધાના માટે આરાધ્ય દૈવત છે. આપણે જ્યારે શરીર માધ્યમ ખલું સર્વ સાધયત વાત કરતા હોઈએ તો જેને પણ પોતાનું શરીર તંદુરસ્ત રાખવું હોય એને બજરંગબલીના ચરણે ગયા હોય બીજો કોઈ રસ્તો જ નથી. એ પ્રમાણે શનિ મહારાજે પણ જે એક વાત મૂકેલી છે કે આપણે બધા જાણીએ છીએ કે શનિદેવની જ્યારે સાડા સાતીનો વિચાર આવે છે ત્યારે ગમે તેટલો ધીરે ગંભીર માણસ હોય એ જિંદગીમાં હલી જતો હોય છે, પરંતુ તેમાં પણ આશીર્વાદ એવા છે કે જે બજરંગબલીની સાધના કરે અને શનિ મહારાજ પણ આશીર્વાદ આપતા હોય છે. એવા બજરંગબલીના ચરણોમાં રહેવું એ અલભ્ય વાત છે.